હેલો ટોક્યો ફેમિલી, તમે જેની રાહ જોઈ રહ્યા છો તે ટોક્યો ફેશનમાં સેલ આપણે શરૂ કરી રહ્યા છે. આવનારી સાત તારીખથી, એટલે કે સોમવારથી ટોક્યો ફેશન રાજપીપળામાં સેલ શરૂ થઈ જવાનો છે. ટોક્યો ફેશન રાજપીપળામાં આ વખતે સેલમાં એકદમ એક્સક્લુઝિવ ઓફર રહેવાની છે, જેમાં ન્યૂબોર્નથી લઈને ચૌદ વર્ષ સુધીના છોકરા છોકરીઓ માટે તેમજ લેડીઝ આઉટફિટ્સ, જેમાં jeans, T shirt, top, one piece તમામ વસ્તુઓ આપણે સેલમાં ઓફરમાં રાખવાના છે. અને આ વખતે ઓફર એકદમ એક્સક્લુઝિવ રહેવાની છે, સ્ટોક એકદમ સુપર રહેવાનો છે અને આ વખતે જે બ્રાન્ડેડ કન્સેપ્ટ છે આપણો, તેની ઉપર આપણે આપણા કસ્ટમર્સને ત્રીસથી ચાલીસથી પચાસ ટકા સુધીનો આપણે ડિસ્કાઉન્ટ પણ આપવાના છે. તો ટોક્યો ફેશન રાજપીપળાની મુલાકાત લો. આપના મિત્રોને આ રીલ ખાસ શેર કરી દેજો, જેથી કરીને ઘણા કસ્ટમર દર વર્ષે સેલ માટે રહી જાય છે, તો કોઈને પણ આ રીલ પહોંચાડી દેજો અને ટોક્યો ફેશન રાજપીપળાની મુલાકાત લો.